કેટલા લગભગ ડૉક્ટર બદલ્યા હશે?
5થી 6 ડૉક્ટર અલગ અલગ, એન્ડોસ્કોપી કરાવી.
એન્ડોસ્કોપી કરાવી, મુંબઈ સુધી બતાવેલું હતું.
હા હા, મુંબઈ સુધી દેખાડી આવ્યા. 4થી 5 ગોળી ખાવી પડતી.
રોજની 4થી 5 ગોળી ખાવી પડતી.
4થી 5 ગોળી ખાવી પડતી.
ઓહો, તોય પાછું રિલીફ ન થાય, બીજે દિવસે ન ખાવ તો એવું ને એવું.
ના, મારી એવું ને એવું થઈ જાય પાછું સેમ ટુ સેમ.
બરોબર છે. તમને પ્રોબ્લેમ શું શું હતો શાંતિલાલભાઈ?
મને એસિડિટી બહુ થતી અને ઓડકારા આવતા અને છાતીમાં અહીંયા અહીંયા દુખાવો થતો, પછી માથું પણ થોડું થોડું દુખતું.
હમ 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 બરાબર. કેટલા વર્ષથી આ સમસ્યા હતી?
4એક વર્ષ થઈ ગયા.
એમ ગોળી લેવી પડે એટલી બધી એસિડિટી થઈ જતી?
હા, બહુ બહુ થતી, ગોળી લેવી પડતી, દવા લેવી પડતી, એનાથી ફરક એટલો નહીં પડતો. બહુ લેવી.
લેવી પડતી સતત.
હા, બહુ એસિડિટી થતી, અહીંયા છાતીમાં દુખાવો થતો, માથું દુખતું, ગભરામણ બહુ થતી.
ગભરામણ જેવું થતું ક્યારેક ક્યારેક? બરાબર. આમ ઊંધો ગેસ પણ ચડતો ક્યારેક ક્યારેક.
હા, ઊંધો ગેસ ચડતો, માથામાં અહીંયા દુખતો, છાતીમાં ને.
બરાબર. અને પછી જ્યારે એવી એસિડિટી બહુ વધારે થઈ જાય ત્યારે બહુ બેચેની થઈ જતી,
હા, બહુ બેચેની બહુ થતી, આમ શરીરમાં ગભરામણ થતી, એવું બધું બહુ થતું.
કામ કરવાની ઈચ્છા ન થાય, બધું થતું હશે.
કામ તો એકદમ ઈચ્છા ન થાય, મન જ ન લાગે કામમાં.
બરાબર છે. અને આવું કેટલા વર્ષથી ચાલુ રહ્યું સતત?
આ 3એક વર્ષ તો કન્ટિન્યુ ચાલુ રહ્યું, કોઈ દવા ફરક નહીં પડ્યો બહારથી ક્યાંથી.
બરાબર. કેટલા કેટલા લગભગ ડૉક્ટર બદલ્યા હશે?
5થી 6 ડૉક્ટર અલગ અલગ, એન્ડોસ્કોપી કરાવી.
એન્ડોસ્કોપી કરાવી, મુંબઈ સુધી બતાવેલું હતું.
હા હા, મુંબઈ સુધી દેખાડી આવ્યા.
બરાબર. શું નિદાન કરતા ડૉક્ટર?
દવા આપતા એ લોકો ને કહેતા એસિડિટી છે, દવા ખાવી પડશે. દવા ખાતા ત્યાં સુધી થોડું ઘણું ફરક પડતો, બાકી એટલો.
કેટલી ગોળી ખાવી પડતી રોજની?
4થી 5 ગોળી ખાવી પડતી.
રોજની 4થી 5 ગોળી ખાવી પડતી.
4થી 5 ગોળી ખાવી પડતી.
ઓહો, તોય પાછું રિલીફ ન થાય, બીજે દિવસે ન ખાવ તો એવું ને એવું.
ના, મારી એવું ને એવું થઈ જાય પાછું સેમ ટુ સેમ.
બરોબર છે. તો તમે 3એક વર્ષથી સતત એવી દવાઓ 4-5 4-5 ગોળી ખાવી પડે.
હા, કન્ટિન્યુ કન્ટિન્યુ ખાધી.
આશરે કેટલો 3 વર્ષનો સમય તો તમે બગાડ્યો, પાંચેક ડૉક્ટરો પણ બગાડ્યા, બરાબર છે.
જી જી જી.
પણ ખર્ચો કેટલો થઈ ગયો છે તમારો આશરે એમાં?
આઈડિયા નહીં, લાખ 1.5 લાખ રૂપિયા થઈ ગયો છે ઓછામાં.
બરાબર. દવાઓને ગોળીઓને આ તેને ડૉક્ટર ખાલી એસિડિટી નિદાન કરીને ગોળી આપતા, પણ તમારું પાચન ક્યારે સુધર્યું એનાથી ક્યારે?
દવા ગોળી. હા. ના, પાચન સુધર્યું નહીં, ફરક જ ન પડ્યો ત્યાંથી કાંઈ.
બરાબર. પેટમાં ગરમી એવી ને એવી જ રહેતી, આમ કાંઈ પણ ખાઈ ના શકો?
એવી ને એવી ગરમી થઈ. ના ના, કાંઈ પણ ખાઈએ એટલે સીધા ઓડકાર આવવાના ચાલુ થઈ જાય.
હા,
જ્યાં સુધી ઓડકાર આવ્યા કરે ત્યાં સુધી અનાજ બધું નીકળી જાય ત્યાં સુધી.
બરાબર. બધું અનાજ ઉપરથી આવી નીકળી જાય એમ ને?
હા, ઉપરથી આવી નીકળી જાય.
ઉલટી થઈ જતી ક્યારેક ક્યારેક?
હા, ઉલટી થઈ જાય.
બરાબર. પછી શાંતિલાલભાઈ, તમે આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ?
મેં ઓનલાઈન જોયું હતું, હું આદિપુરમાં જ રહું છું, બાજુમાં તમારા.
ઓનલાઈન.
ઓનલાઈન મેં જોયું.
બરાબર, ઓનલાઈન જોયું હતું. તો તમે જેમ જોતા કે જેટલા પેશન્ટને જલ્દી ઝડપથી ફાયદો થઈ જતો, એને જલ્દી સારું થઈ જતું, એના મોટા લાંબા ગાળાના રોગો દૂર થઈ જતા, એટલું જ તમને સારું રિઝલ્ટ મળ્યું?
100%, 100%.
બરાબર છે. અને તમે જ્યારે જે છે એ અહીંયા આવ્યા, આપણે લગભગ 3થી 4 મહિના રેગ્યુલર મેડિસિન્સ થઈ, તમારી પંચકર્મ સારવારથી 7 દિવસની, કેટલા ટકા સારું થઈ ગયું તમને?
જી. હવે 80થી 90% એકદમ સારું છે એકદમ. હા, 80-90%.
80-90% સારું છે, બરાબર. હવે તમે વિચાર કરો કે તમારી જે 3-4 વર્ષ તમે અલગ અલગ 5 ડૉક્ટરો બદલ્યા, મુંબઈ સુધી જઈ આવ્યા, એમાં તમને જેટલો ફાયદો નહોતો થયો એનાથી વધારે ફાયદો આપણી આ 4-5 મહિનાની દવામાં થઈ ગયો તમને.
જી જી, 100%.
એટલે એવું કહી શકાય કે એના કરતાં વધારે સારો, ઝડપથી અને સસ્ટેનેબલ એમ.
જી હા,
હવે એવું નથી કે તમારું પાચન પહેલાં જેટલું બગડેલું રહે એમ, બરાબર?
ના ના, હવે બહુ બહુ સુધરી ગયું એકદમ.
શું શું ફેરફાર લાગે શરીરમાં હવે?
હવે હું ખાઈ શકું છું, બધી આઈટમ ખાઈ શકું છું.
બધી આઈટમ ખાઈ શકો?
હા, બધી સારી આઈટમ.
જેમ કે પહેલાં ના ખાઈ શકતા ને હવે ખાઈ શકો એવી કઈ આઈટમ?
હવે હું બહારનું થોડું ઘણું ખાઈ લઉં છું ક્યારેક ક્યારેક, અઠવાડિયામાં એક બે વખત.
બરાબર. પહેલાં એવું થતું તો શું થતું? પહેલાં બહારનું ખાતા,
પહેલાં સીધું વોમિટિંગ થતી અને ઓડકાર આવતા બહુ.
શું બહારનું ખાતા તો વોમિટિંગ થઈ સપોઝ કે?
કાંઈ પણ આમ ક્યારેક પાઉંભાજી ખાઈ લીધી કે ક્યારેક પાણીપુરી ખાઈ લીધી કે સીધા ઓડકાર આવતા, આ ઉલટી થતી સીધો.
હા, તો ખૂબ જ ઉલટી થતી, એસિડ બહુ થઈ જતું.
બહુ બહુ એસિડ થતો એનાથી, એકદમ એકદમ ખાટી ઓડકાર.
કેવી એકદમ ખાટી ઉલટી, અને જાણે આમ બેસિનમાં ઉલટી થતો, આમ એસિડની જેમ ધોવાઈ એટલું બધી ઉલટી થતી.
હા, એ સેમ સેમ એમ જ.
આમ કેમ એસિડ ક્લીનર નીકળતું એવું એવું ક્લીનર પેટમાં બની નીકળતું એમ ને.
હા, બહુ બહુ એકદમ, જી જી, બહુ બહુ.
અને પછી તમે જ્યારે જે છે આપણી દવા કરી તો હવે તમે એમ કહો છો કે બહારનું કંઈ ખાઈ શકો તો વાંધો નથી આવતો.
ના ના, કાંઈ વાંધો નથી. હું ટ્રાય પણ કરું છું, હજી મને બરોબર થઈ ગયું છે ને 70-80%, 90% જેવું, તો બહારનું પણ ક્યારેક થોડો ટ્રાય બી કરું અઠવાડિયામાં એક વખત કંઈ.
બરાબર. બરાબર છે. તો તમે એ કહેશો કે તમારો જે પંચકર્મનો અનુભવ છે, આપણું જે નિદાન તમારું અહીંયા થયું એ કેવો રહ્યો તમારો અનુભવ?
એકદમ એકદમ બરોબર, એકદમ 100% સારું છે.
અને તમે જે ટ્રીટમેન્ટ 7 દિવસ કરાવવા આવતા એ ટ્રીટમેન્ટ, આપણી ટ્રીટમેન્ટ છે ને આખા ગુજરાત કરતાં સૌથી અલગ રીતે થાય છે, બરાબર?
હમ. જી.
એમાં થાક ન લાગે, નબળાઈ ન લાગે, તો તમને દિવસે દિવસે સ્ફૂર્તિ લાગતી પંચકર્મમાં?
હમ. હા, એકદમ 100% લાગતી પૂરતી.
અને એ કરાવ્યા પછી રિઝલ્ટ બહુ ઝડપથી સારું થઈ ગયું.
હા, એ કરાવ્યા પછી જ રિઝલ્ટ આવ્યું છે. હકીકતમાં એ કરાવ્યા પછી જ રિઝલ્ટ આવ્યું છે.
બરાબર. અને હું એ તમને પૂછવા માગું છું કે મેં તમને એડવાઇસ આપી હતી કે તમે ચા છે કે હું વ્યસન બધું બંધ કરો, બરાબર?
હા
તમે ચા સાવ બંધ કરી નાખી?
જી જી, અડધો ફરક તો મને ચા બંધ કરવાથી જ પડી ગયો છે.
હા, તો તમે બહુ પીતા, બરાબર છે.
હકીકતની વાત એ છે, હું ચાય બહુ પીતો પહેલાં.
તમારા માધ્યમથી હું લોકોને એ જ કહેવા માગું છું કે જે કોઈ પણ લોકો ચા, બીડી, સિગરેટ, દારૂ, તંબાકુ આ વ્યસન લે છે, એ લોકોને વ્યસન, મારી પાસે કેટલા એવા પેશન્ટ આવતા હોય છે કે મસાલા ફાંકી ખાતા હોય, વ્યસન કરતા હોય અને 15, 20, 20 ડૉક્ટરો બદલી નાખ્યા હોય, પણ ખબર નહીં ડૉક્ટરો એડવાઇસ નથી કરતા કે શું છે, પણ ખરેખર એમને વ્યસન બંધ કરવાની તો પહેલી જરૂર છે.
હમ.
વ્યસનનો લ્યો અને સાથે એસિડિટીની 4-5 ગોળીઓ ખાવાનો શું અર્થ થયો એમ? જેમ કે શાંતિલાલભાઈ સમાજ માટે ઉદાહરણ છે કે જેણે ખાલી વ્યસન બંધ કર્યું અને એની સાથે આપણી દવા આટલી ઝડપથી અસર કરી ગઈ, તો શા માટે આપણે એ ના કરીએ? શાંતિલાલભાઈ, તમે શું કહેશો એવા લોકોને?
હું એ જ કહું છું, ચાય સોપારી વગેરે બંધ કરી જોજો તમને, એમને એમ 50% તો ફરક પડી જ જશે એમને એમ.
હા,
હું ચાય 4-5 પી જતો તોય પણ મેં કંટ્રોલ કરીને ચાય મૂકી જ દીધી એકદમ.
બહુ સરસ. સાથે સાથે હું આપને એક ખાસ વિનંતી કરું છું કે તમે ઓનલાઈન ઘણા બધા વિડીયો આયુર્વેદના આવતા હોય છે, પણ જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારે ન કરાવો. તમારે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવી તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એમની પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી હોવી જોઈએ. બીજા નંબરે જે છે એ તમારે એ જોવાનું કે તમારા જેવા રોગ મટાડવાનો એની પાસે અનુભવ હોવો જોઈએ, એવા વિડીયો કે રિવ્યૂઝ હોવા જોઈએ. અને ત્રીજા નંબરે તમારે એ જોવાનું કે તમને ગરમ ન પડે એવી દવા ત્યાં થતી હોવી જોઈએ અને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મા સારવાર ત્યાં થતી હોવી જોઈએ. બાકી અમારી પાસે ઘણા બધા પેશન્ટ બીજી જગ્યાએ દવા લઈને આવતા હોય છે અને કહેતા હોય છે કે દવા ગરમ પડી કે નબળાઈ આવી ગઈ, પણ હકીકતમાં પંચકર્મા સારવારથી નબળાઈ નથી આવતી. દવા કોઈ દિવસ સાચું નિદાન થાય તો ગરમ નથી પડતી. તો આ ખાસ ધ્યાન રાખો. શાંતિલાલભાઈ, તમને જે ઉદાહરણ આપ્યું લોકોને કે ચા બંધ કરી કે વ્યસન બંધ કર્યું, એટલો બધો ફાયદો થઈ ગયો એમ.
જી.
તો હવે તમે વિચારો કે તમે આટલા વર્ષથી જે હેરાન થયા, જે તમે ડૉક્ટરોની એડવાઇસ લીધી ને એમાં દિવસો ને સમય તમારો 3થી 4 વર્ષો નીકળ્યો, ચાર ચાર ગોળી રોજની ખાતા.
જી.
હવે તમારે એક એક ગોળી ખાવી પડે છે વિલાયતી કોઈ?
ના, હવે નથી ખાવી પડતી. હવે તો એકદમ ઓછી થઈ ગઈ ગોળી, એકદમ નો ના ના બરાબર થઈ ગઈ એકદમ.
નથી ખાવી પડતી, ના ના બરાબર થઈ ગઈ. તો આ બાબતો આપણે બધાને સમાજમાં આ વિડીયો વધુ વધુ શેર કરો કે લોકોને એ ખબર પડે કે ચાનું વ્યસન જે છે એ એટલું નડે છે કે જેટલું બીજા કે કોઈ વ્યસન ન નડતા હોય. ખૂબ ધન્યવાદ શાંતિલાલભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય.